સુરતનું એપીએમસી શાકભાજીનું એક્સપોર્ટ હબ બન્યું. વિવિધ રાજ્યના શાકભાજી સુરત શહેરમાં આવે છે. શાકભાજીનો એક્સપોર્ટ દિલ્હી, મુંબઈ અને વિદેશમાં પણ છે. 30 જેટલી પ્રોડક્ટ્સનું એપીએમસી દ્વારા ગ્રાહકોને સીધું વેચાણ થઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાત ખેડૂતોની કેરી પણ અહીં પકવવામાં આવે છે. કેરીની અલગ અલગ બનાવટોનું વિદેશમાં વેચાણ થાય છે. મેંગો જ્યુસ, લીચી જ્યુસ જેવી બનાવટો વેચાણ માટે પણ મૂકવામાં આવે છે.
દિલ્હી હોય, શિમલા હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાંના ખેડૂતોનો જે શાકભાજી છે એ સુરતની અંદર આવે છે અને સુરતથી પછી એક્સપોર્ટ દિલ્હી, બોમ્બે દ્વારા વિદેશમાં પણ જાય છે. એપીએમસી માર્કેટના જે બે મેગા પ્રોજેક્ટ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી ને રત્નાગીરી હાપુસ કેરી, જેને લાવીને પતરા શેડમાં દેશી પદ્ધતિથી પરાર અને ઘાસમાં પકાવવામાં આવે છે. ત્યારબાદ એનો મેંગો પલ્પ બનાવીને વિદેશમાં America, Russia, Canada, Dubai, Germany, Korea એને એક્સપોર્ટ પણ કરીએ છીએ.